અર્બન હોસ્પિટલ રળિયાતી ખાતે એક ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે જાગૃતિ રેલીનું કરાયું આયોજન. એક ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસની ઉજવણી અંતર્ગત અર્બન હોસ્પિટલ રળિયાતી ખાતે જાગૃતિ રેલીનું આયોજન દિશા ડાપકોના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. રેલીને નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, ટીબી એચઆઈવી અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા, અર્બન હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી સંદીપ શેઠ તથા સંસ્થાના મંત્રી શ્રી તેમજ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી નિરેન શાહ દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વિશ્વ એડ્સ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય એચઆઈવી એડ્સ અંગે સમાજમાં જાગૃતિ ફેલાવવાનો, ઇન્ફેક્શનના સંક્રમણ નિવારણ વિશે યોગ્ય માહિતી પહોંચાડવાનું સાથે એચઆઈવી પીડિત વ્યક્તિઓને સહાય સહકાર આપવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ વર્ષની થીમ એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવો, વિક્ષેપ દૂર કરો રાખવામાં આવી છે. રેલી રળિયાતથી પ્રસ્થાન કરી માર્કેટયાર્ડ, દોલતગંજ બજાર, નગરપાલિકા, ભગીની સમાજ, ઝાયડસ હોસ્પિટલ માર્ગેથી આગળ વધતી જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે સમાપ્ત થઈ વિવિધ સૂત્રોચ્ચાર દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ રેલીમાં ટીઆઈ પ્રોજેક્ટનો સમગ્ર સ્ટાફ, એસઆર કડકિયા સ્કૂલ ઓફ નર્સિંગના પ્રિન્સિપાલ કે એ લતા તથા વિદ્યાર્થીઓ, લિંક વર્કર સ્કીમના કર્મચારી તથા ડીસા કાપડુના કર્મચારી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.